દેશી ચૂલા ઉપર નહીં.
જય માતાજી મિત્રો, તો નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. કેમ કે આજ તો અગિયારસનું હરાજ નાખી, તો જો રાજવીર અમારો આમ હરાજ નાખ.
આ ભુજાવા દે જોરથી, બોલ દે જોરથી. એમ જો હવે હાચું
જો તો દાદાનીનું હરાજ નાખી દીધું હોય ને કે આજ અગિયારસ હતી ને તે આજ હરાજ નાખવાનું હતું, એટલે જો રાજવીરે નાખ્યું હરાજ. અને હું તો પછી તો નવરી નથી, હું તો વહી ગઈ હતી વાડીએ, બાજરો નણી એટલે આવીને જો તરત રાંધવા બેઠી હોઉં, રોટલા બના આવીને જો રાંધવા મની રોટલા બનાવવું. જો એમ કે એક રોટલો ચડ્યો હે, એક તાવડીમાં હે અને એક કથરોટમાં હે.
અને આપણે કહેવાય ને કે અત્યારે બ્લોગમાં આવી નહીં રાજવીર?
આવો.
આજ કહેવાય ને કે આખો બ્લોગ રાજવીરે અને રાજવીરની મમ્મીએ શૂટ કર્યો નહીં?
હા,
નહીં
રોટલો વાળું ના નજરે નથી.
એ બન હમ તો જો આ રીતે બનાવે દેશી ચૂલા ઉપર નહીં.
બાજરાના રોટલા દેશી ચૂલા ઉપર.
એટલે પાણી નાખે બંને
હમ
પાણી બતાવી પરસેવો જ વરે ને, અહીંયા ગરમી ન થાય, તાપ આવે
પરસેવો જ્યાં પરસેવો ધોવાનું થઈ ગયું.
હવે આમાં બધાને પાઈને હાલો જાવી જાવી એક બે
તો. આવી રીતે અમે બનાવી રોટલા.
ચાર
એ બનાવે રોટલા ને આપણે બેઠા એમ બાજુમાં, બરોબર. અને બ્લોગ તો અત્યારે તો આપણે કહેવાય ને કે આપણે અત્યારે જ બ્લોગમાં આવ્યા. બાકી બ્લોગ એને રાજવીરે બે નાખ્યો હે, ઓલા બનાવ્યો નહીં, હા, સવારના પોરમાં કેવો બન્યો જરા કોમેન્ટ કરજો.
મેં રાજવીરે જ બનાવ્યો.
અને હા, લાઈટ કરજો.
લાઈક લાઈક કરજો.
લાઈક
ગરમી કેટલી થાય? ગરમી નથી થતી?
ગરમી હું પરસેવો વરી ગયો જો ને, નાઈ ને હજી આવી હોઉં તોય પરસેવો વરી ગયો.
ટીવી
પછી આજ કહેવાય ને બફારો બહુ છે.
ગરમી બહુ થાય છે, વરસાદની આગાહી છે ને એટલે વરસાદ આવવાનો ને એટલે.
બફારો આજ પાછો બહુ છે.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
સપોર્ટ, હા, સબસ્ક્રાઈબ કરજો. તો આ રીતનો માહોલ છે બરોબર. અત્યારે તો એક ચડી ગયો છે અને બાકી હાથમાં છે ને એક છે ચૂલા ઉપર.
એક હાથમાં હે
બે
તો આવું બધું છે કંઈક
પાંચ છ.
બાકી.
અમાર જેવી તો જો ખોટા પૈસા આમ જેવી તો જો.
હમ હા, અમારે જેવી જો આ બાજુ પૈસાનો ઢગો કર્યો નહીં જેવી બોલતો.
જય બોલ જેવી
જય માતા.
બોલ બોલ બોલ, એ નહીં બોલે હવે કે બોલવું હે?
બોલ,
બાકી તો જો આ રીતનું હે.
આપણે બાજુ
બાકી તમને કેવો વિડીયો લાગે જરા કોમેન્ટ કરી દેજો.
શેર કરી દીધો.
જો સારો લાગે તો લાઈક, શેર ને ચેનલ પર ન હોય તો
સબસ્ક્રાઇબ કરી દેજો.
ચાલો આગળ આગળનો વિડીયો, આજનો વિડીયો આપણે અહીંયા કમ્પ્લીટ કરી દે. નહીં જવી નહીં?
હા હા,
હા,
ચાલો આજનો વિડીયો કહેવાય ને કે આપણે અહીંયા કરી દઈએ કમ્પ્લીટ. હવે મળીએ એક નવા બ્લોગમાં.
તારા ઓલ કરે બે
બોલ તો ખરી.
તો બાય બાય, જય માતાજી.
હા
હવે આપણે.
રોટલા બનાવી નાખી.
સારું, હાલો જોઈ લ્યો, રોટલા બનાવી નાખો.